આ વર્ષે સુરત શહેર નવરાત્રીના રંગમાં રમી ઉઠવા તૈયાર છે અને સાથે સાથે સુરત પોલીસ પણ સંપૂર્ણ તૈયારીમાં છે. શહેરના મોટી સંખ્યામાં આયોજિત ગરબાઓમાં લોકોએ નિર્ભયતાથી ભાગ લઈ શકે તે માટે સુરક્ષા વ્યવસ્થાને લઈને સુરત પોલીસ કમિશનરે વિશેષ આયોજન કર્યું છે, જે અંતર્ગત શહેરમાં કુલ દસ હજાર જેટલા પોલીસ કર્મચારીઓને તૈનાત કરાયા છે. આ નવરાત્રી દરમિયાન સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં આયોજિત મોટા ગરબા મહોત્સવો માટે સુરત પોલીસની દ્રઢ યોજના તૈયાર થઈ ચૂકી છે. શહેરમાં કુલ દસ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત કરાયા છે. પ્રતિ એક મોટા ગરબા ડોમનું મોનિટરિંગ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમથી લાઈવ થવાનું રહેશે, જ્યાંથી ભીડના પ્રમાણ પર નજર રાખવામાં આવશે અને જો ક્યાંક વધુ ખેલૈયાઓ એકઠા થશે તો તાત્કાલિક સ્થાનિક પોલીસને માહિતી આપી વ્યવસ્થા કરવામાં આવશે. શહેરના સામાજિક તત્વો ઉપર નજર રાખવા માટે મહિલા અને પુરુષ પોલીસના વિશેષ સ્ટાફની તૈનાતી કરાઈ છે. ખાસ કરીને પિસ્તાળીસ મહિલાઓની સર્વેલન્સ ટીમ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબામાં હાજર રહેશે, જેથી તેઓ અજાણ્યા તત્વોને ઓળખી શકે. આ સાથે સાથે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચૌદ ખાસ ટીમો પણ કામે લગાડવામાં આવી છે. શહેરના મુખ્ય ચાર રસ્તા અને અવારનવાર વિસ્તારોમાં લાઇટિંગ સહિત સઘન પેટ્રોલિંગ શરૂ કરવામાં આવી છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે શહેરીજનોએ ભય વગર ગરબાની ઉજવણી કરવી જોઈએ. પોલીસે દરેક મોટા આયોજનો પર નજર રાખી રહી છે. કોઈ તકલીફ થાય તો તાત્કાલિક એકસો બાર ઉપર સંપર્ક કરવો. કોઈએ કાયદો હાથમાં લેવાનો નથી અને જ્યાં જરૂર પડશે ત્યાં તરત કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ દ્વારા ગરબા આયોજકો અને સુરક્ષા માટે રહેલા બાઉન્સરોની એજન્સીઓ સાથે પણ બેઠક યોજાઈ છે. આ દરમિયાન કોઈ સમસ્યા સર્જાય તો સ્થળ પર હાજર પોલીસને તાત્કાલિક જાણ કરવાનું કહેવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહેશે કે નવરાત્રીના પાવન પર્વમાં શિસ્ત અને સંસ્કૃતિના રંગને લોકો કેવી રીતે માણે છે. પણ સદનસીબે સુરક્ષા વ્યવસ્થા માટે સુરત પોલીસ સંપૂર્ણ રીતે તૈયાર છે.
બાવીસ સપ્ટેમ્બરના રોજથી આપના નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે, ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપના ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા. આજે એક તમામ અધિકારીઓના મિટિંગ, તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ, એસએમસીના અધિકારીઓના મિટિંગ, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, આરએનબી બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે, જો એ જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એના ઓળખીએ છીએ, જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે, લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે. અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે, આપણા અલગ અલગ જગ્યા શેરી હોય કે સોસાયટીમાં હોય, જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય, એવા કુલ મળાઈને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે. જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, લેકિન આ બિના ટિકિટના હોય છે. આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો કરોડ એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે. તો આજે જો સંકલનના મિટિંગ થઈ, એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે, આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે, એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોને અવર જવર થાય, ગરબાના જગ્યા ઉપર ડોમના અંદર જો ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને, આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી. જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા, ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આરએનબીના, સ્ટ્રક્ચરના, મકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપના તકેદારી રાખવાની જરૂરત છે. ટ્રાફિકના અમારા જો ટીમ છે, ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો હતા એના બી ચર્ચા કરી. આ પૂરો સમગ્ર જો પૂરા અમારા નવરાત્રિના જો એ ગરબાના અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે પૂરા શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો ખડે પગે રહેશે. જો એમ અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે. જો જેટલા બી અલગ અલગ વિસ્તારો છે, જ્યારે ગરબા પતે છે, લગભગ મોરલે એક સાથે ગરબાના કાર્યક્રમ પૂરા થતા હોય છે, તો હજારો લાખોના સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે, તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઈન્ટ્સ થઈ ગયા જોઈએ, જ્યાં અમારા ચેક પોઈન્ટ રહેશે, વોચ ટાવર રહેશે, એની અમે લોકો વ્યવસ્થા કરી છે. અને સાથોસાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષના જેમ ગત વર્ષે બી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા, જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા. ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં, જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે, સાથોસાથ આયોજકોને આપના ગાઈડન્સ મળે, એની વ્યવસ્થા બી અમે આ વખતે પણ કરવાના છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણે ગણપતિજીમાં અમે લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે, ગયા વર્ષ બી નવરાત્રિમાં કર્યા હતા, આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વેન્યુઝ છે એના ઉપર અમે કરીએ છીએ, જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.